જય ભોલેનાથ, સીતારામ. હવે આ કાલે માંડી ઉપાડી નાખી, પણ કાલે કાલ વીડિયો ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યો નથી, એટલે કીધું કાલે ઉતારી નાખ્યું સવારમાં. જો આ ટાઈપનો માલ થયો અને મુંડાઈ છે થોડાક અને ધૂળી છે દુનિયાની, જવો કંઈ બાકી નથી. અને જો હુકાવા દે જમીન તો કઠણ થઈ જાય, તો ગાંઠની માંડવી વધારે તૂટે. આમાંય તૂટ્યા જ છે પોપટા, જુઓ હારા હારા બધા પોપટા હોય. હવે આ બધી વીણવાની, જુઓ જો આ બધું વીણવાનું. એટલે મહેનતે વધશે, આ વરસાદ બહુ છે એટલે, અને ખર્ચાય વધશે મોસમના, કારણ કે હજી આમાં કંઈ લાગતું નથી એવું ખાસ કે કોરું કાઢવા દે એવું, કારણ કે પલાળશે તો ખરી જ, કારણ કે હજી વરસાદ બે દી તો માણી ગયા હતા, તો આજ ચાલુ થઈ ગયો હતો, કાલ ઉપાડતા હતા તા, એટલે કાંઈ રહેવા દેવું, કોરું રહેવા દેવું લાગતું નથી. કીધું એટલે આગતરી હતી એટલે પહેલાં ઉપાડી નાખી, પછી આ હજી ઊભી છે એ હવે વરસાદ જોઈ જોવો, ધૂળી એવી છે, જોવો માંડવી જેટલી જ ધૂળ થાય એથી વધી જાય કદાચ, કારણ કે વરસાદ ચાલુ વરસાદ હતો એટલે જમીન ચીકણી બહુ થઈ છે. પછી ટાઈસવાળો ભાગ હોય એમાં પોપટાય હારા તૂટે નહીં. જુઓ આ બધા છોડવામાં પોપટા જુઓ હે ને, એટલે આમાં આપણે તો બહુ નથી વાંધો આવ્યો ધૂળ, બાકી તો બધી ઉપાડે છે બહુ ધૂળ આવે છે, કારણ કે ચીકણી જમીન હોય ને આપણે એ બધા જેટલા કેમિકલ નાખતા હોય ને બધાને બહુ ચીકણી જમીન થાય હોય, એમાં માનો છોડો ઉપાડો ને ખેરવા તો બધું ખરી જાય, અને ન ખેરવા તો ધૂળ એટલી આવે. આપણે ટાઈસે ભરેલી છે ઉનાળે, અને બીજા નંબરમાં આપણે આ બધું ગાય આધારિત કરતા હોય એટલે જમીન પોસી રહે, શિકાશ ન પકડે એટલે ન બહુ વાંધો આવે. અમુક આ ધૂળની ધૂળ આવી છે પણ એ કંઈક તપશે નહીં એમ કરીને નોખું પડી જાય ઠેસરમાં, બહુ વાંધો નહીં આવે. પણ હજી જો કોરું રહેવા દે તો, નકર તો હજી આ મહેનત વધશે, કારણ કે વરસાદ થાય એટલે પાથરા બધા ફેરવી ફેરવીને પાળે લેવા જોઈએ ઉષા પાળાની જગ્યાએ, નકર તો કેરામાં પાછું પાણી હાલતું હોય, અગાજની માંડવી હેઠે હોય ઉગવા મળે. એટલે મહેનત તો બહુ છે ને જો આ બધું ખડાઈ છે હજી પારું પારું, એવું બધું આ ચોખ્ખું થાય એટલે લઈ લેવું, એટલે પાકે નહીં, કારણ કે આમાં દવા તો કાંઈ મારવાની હોય નહીં ખડની, બધું નીંદવાનું મહેનત જ કરવાની એમાં વધારે. હાવ નેચરલ કોઈ વસ્તુ આમાં કાંઈ નાખેલું નહીં. એક બેક્ટેરિયા નાખ્યા મૂંડાના અને ફૂગના, અને છેલ્લી વાર આપણે ડીંડીલિયો થોર નાખ્યો હતો ચાલુ વરસાદે, બીજું કોઈ વસ્તુ નથી. ને પછાતે થોડાક મૂંડા આવી ગયા છે ને આમાં હતા પણ વાંધો ન આવ્યો, માલ થઈ ગયો છે. નકર તો કીધું મૂંડા આવી જાય તો બધી પૂરી કરી દે માંડવી, વાંધો ન આવ્યો. એવા ઉનાળે વાવણી ભીંડો વાવ્યો હતી હવે થાય જો કંઈ ઘટે નહીં એવો, જો નરવો એવો હે ને.
છોડવા સોંપ્યા હતા આમાં. કોઠીંબાના વેલા જો હજી કોઠીંબા આવ્યા ને ફૂલ ઉગડે છે બધી વેલા, કારણ કે કુસા ઉપર ચડી જાય અને કંઈ નડતરરૂપ થાય નહીં, કારણ કે આ બધા મોડા વાવેતર કર્યું હતું કોઠીંબાનું, એટલે દિવાળીએ પાકે, કાસરી થાય દિવાળી. અને આ વાલોર છે એ ઓલી છે બહાર વિદેશનું, ઇઝરાયલનું કંઈક બિયારણ છે, બહુ લાંબી શીંગું થઈ જાય, છોડવો અલગ જ છે વાલોરનો, સફેદ કલર ઉપર થાય. અને આપણે દેશી વાલોર હોય ને એ એકદમ લીલો કલર હોય છોડવાનો. જો હવે કંઈ કિસોડા ને એવું થાય, તડકા પડ્યા એટલે. હવે બધા આંબાની થળીએ તો સાઈઝ નાખીશ ગાયની. બે કેરબા ભરી આવ્યા હતા, મરસી માથે જવો હજી છે આંબામાં. અને આ મરચું લગભગ દોઢક વર્ષથી છોડવો છે આમાં. જો આપણે ખાઈ એવા થઈ જાય. જવો ઘર પૂરતું ક્યાંય મરચું લેવા ન જવું પડે સંભારા માટે. જવો અને બાકી તો લારીમાં આવે કેમિકલવાળા મરચાંમાં કાંઈ ઘટે નહીં. એક દી રે ત્યાં તો બીજે દી ખરાબ થાય, ત્રીજે દી એટલે એવું ગંધાય ખરાબ, એમ થાય કે આને લેવું જ ન જોઈએ, એટલું ખરાબ થાય. ને આ લંઘાઈને આ મરચું તો એને કોઈ વસ્તુ ફેર ન પડે, એમને સુકાઈ જાય, ખરાબ ન થાય. બાકી તો ઓલું કેમિકલવાળા જ બહુ ખરાબ થઈ જાય. અને માણસોને એ જ ખાવું છે કેમિકલવાળું, એ જ સારું લાગે. જો આ બેડમાં આપણે ઘેરેથી ગાયનું ખાતર ભરી આવ્યા છે અને થોડુંક ગરમ હતું એટલે થોડું થોડું આમાં નાખી છે આ બેડમાં, કારણ કે ગરમ બહુ અતિ ગરમ હોય ને તો અળસિયા મરી જાય. અને અળસિયાનો ઉપદ્રવ આગળ ખોલીને જોયું હતું, મળ્યા ઝીણા ઝીણા નવા બનવા, બે કિલો જેટલા તો નાખ્યા હતા, પણ હવે નવા નવા એમાં ને એમાં મલ્ટીપ્લાય થાય એટલે આને કમ્પ્લીટ પાછું ધીમે ધીમે થોડું થોડું નાખશું ખાતર આ બેડમાં. એટલે માથે પછી કોથરા નાખીને ઢાંકી દેવાનું. ને હવે વરસાદ થાય ને એટલે એને માથે રાખવું પડે, નકર આ રસ છે એ ઉતરીને નીચે ઉતરી જાય, નીચે હોય એને જાવ રસ નીકળવાનું પાણી, કારણ કે આમાં તો પાણી ભર્યું રહે તો અળસિયું મરી જાય, પાણી ભર્યું ન રહેવું જોઈએ. એવા બધા આંબાને થળીએ થળીએ સાઈઝ નાખીશ. તો બે કેરબા ભરીએ ક્યારેથી ગાયની સાઈઝ. જો હજી થળીએ છે, જો દેખાય.
અત્યારે ખેતરમાં વાપરવાનું ન હોય એટલે ઝાડવા બગીચામાં પછી એને બાર મહિના એને કાંઈ ન કરવું પડે. પછી એને ખાલી કુંડીનું કોઈ ગાયનું સાણનું પાણી એવું જ પાવાનું, બીજું કાંઈ કરવાનું નથી. જાઓ વરદી થઈ પણ કેળું જવો એના પાંદડા એમાં કાંઈ ઘટે જ નહીં, એટલું નરવાઈ આવે, કારણ કે આમાં કેમિકલ તો ક્યાંય હોય ને એને મૂળી આવે જ નહીં. હવે તૈયારી છે લગભગ ફૂટવાની, ફાલ આવવાની તૈયારી છે ફૂલ. હવે લગભગ નીકળવા જઈ દોડા આમાંથી. જો પપૈયામાં હોતે અને આપણે ઓલી કેન્સરની દવા કહેતા હતા ને, જો આ ઝાડવું રહ્યું ફૂટ્યું, જો આવડું થયું. હવે આમાં નીચે ગાંઠ થાય, એ ગાંઠનો પાવડર કરીને ચમચીમાં લેવાનો હોય. બે ત્રણ જગ્યાએ આપણે વાવેલું છે, એ બધું ફૂટી જ ગયા છે. જો એક અહીં વાવેલું છે, નોખા નોખા થળિયા નોખા નોખા જગ્યાએ વાવી દીધા હતા. આ ઓલો બનાસકાંઠાથી પાર્સલ આવ્યું હતું ને એના કાતરા છે, જો આવડા આવડા થઈ ગયા છે ફૂટીને મોટા મોટા, એટલે એમાંથી હવે બિયારણ થઈ જાય. અને કલમો જવો એકલા જ મોટી થઈ ગઈ છે. હવે વીડિયો થોડોક ઝાખો છે અત્યારમાં, ઓલું ધુમ્મસવાળું વાતાવરણ છે એટલે. હલો બધાને જય ભોલાનાથ ને સીતારામ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો. અને જે વીડિયો જોતા હોય ને ગાય આધારિત ખેતી થોડી નહીં, જાજી નહીં પણ થોડી ચાલુ કરે એમાં સારું છે. જો આ માંડવીવાળાની માંડવી હતી, ઉનાળે ખૂબ ગાયનું દેશી પાયું હતું, જોવો તો એમાં કાંઈ ઘટતું થોડીક પારેઠી હતી, કારણ કે ઉગવામાં થોડોક વાંધો હતો, એટલે એમાંય ફાલ સારામાં સારો જ છે, કોઈ વસ્તુની ખામી નથી. હાલો હવે જય ભોલેનાથ.